પોપઅપ આવશે આ રીતનો, એમાં લખેલો હશે ભાઈ કોલ તમારો ફોરવર્ડ કરવામાં આવેલો છે. કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ કોઈ પણને તમે કોલ કરતા હશો ને એની અંદર તમને આ રીતની એક સિરીઝ સાંભળવા મળતી હશે. જો
Your call has been forwarded to an automatic voice.
તમારો કોલ ભાઈ ફોરવર્ડ કરવામાં આવેલો છે, એ રીતની તમને એક સિરીઝ સાંભળવા મળતી હશે. તમારે પણ તમારા મોબાઈલ નંબર, બીજો કોઈ પણ તમારો મોબાઈલ નંબર છે, આ મોબાઈલ નંબરમાંથી બીજા મોબાઈલ નંબરમાં તમારે ફોરવર્ડ કરવો હોય તો તમે કેવી રીતે ભાઈ ફોરવર્ડ કરી શકો, એ પણ તમે બધા સીમકાર્ડ, તમે કોઈ પણ સીમકાર્ડ યુઝ કરતા હોય, વીઆઈ, જીઓ, એરટેલ અથવા બીએસએનએલ, બધા સીમકાર્ડની અંદર ભાઈ આ રીતની એક સિસ્ટમ આવે છે. એ જ તમને આજ હું દેખાડવાનો છું. કોઈ પણ તમારે કોલ પણ નથી કરવાનો. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો અને ફટાફટ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ તમે હું તમને પહેલાં એ કહી દઉં, આની અંદર હું તમને બે પોઈન્ટ શીખવાડવાનો છું. એક કોલ ફોરવર્ડ કઈ રીતે થાય એ ટેક શીખવાડીએ, અને જો તમારે ચેક કરવું હોય તમારો કોલ ભાઈ ફોરવર્ડ થઈ ચાલુ થઈ ગયું છે એ તમારે ચેક કરવું હોય તો એ પોઈન્ટ પણ હું તમને છેલ્લે દેખાડી. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલનું તમારે ડાયલર ઓપન કરી લેવાનું. તો હું ફટાફટ મેં આ રીતે ડાયલર ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ પછી આની અંદર તમારે એક કોડ એડ કરવાનો છે અને આ કોડ તમારે મેન યાદ રાખવાનો છે. તો પહેલાં તમારે આની અંદર તાર નાખવાનો, પછી પાછો ટુ વન નાખવાનો અને પછી પાછો તાર એડ કરવાનો. તો આ રીતે આ નંબર નાખ્યા બાદ પછી તમારો જે પણ તમારો આ મોબાઈલ છે એ મોબાઈલમાં બીજા મોબાઈલ નંબરમાં તમારે કોલ ફોરવર્ડ કરવાનો, એ મોબાઈલ નંબર જ એડ કરવાનો, જે મોબાઈલ નંબરમાં કોલ ફોરવર્ડ કરવાનો એ નંબર તમે ફોરવર્ડ કરીએ એ નંબર નાખી દેવાનો. એ નંબર ભાઈ તમે બે વાર તમે ચેક કરી લેજો તમારો એ જ નંબર છે, કેમ કે ભાઈ તમારા જેટલા ફોનની અંદર કોલ આવશે એ બધા કોલ એ જ નંબરમાં જશે. એ પહેલાં તમે ફાઇનલ ચેક કરી લેજો ત્રણ વાર તમારો એ જ નંબર છે. એ નંબર નાખ્યા બાદ છેલ્લે તમારે પાછો હેશ એડ કરી દેવાનો. આ રીતે હેશ નાખ્યા બાદ પછી આની અંદર તમારે કોલ કરવાનો. જો તમે કોલ કરશો એટલે ડાયરેક્ટ ભાઈ એક જ સેકન્ડની અંદર તમને એક પોપઅપ આવશે આ રીતનો, એમાં લખેલો હશે ભાઈ કોલ તમારો ફોરવર્ડ કરવામાં આવેલો છે. તો આ રીતનું તમારો કોલ ભાઈ ફોરવર્ડ થઈ જશે. અને પછી તમારા મોબાઈલની અંદર કોઈ પણ કોલ કરશે તો એ આ ફોન ફોનમાં નહીં આવે, એ તો ઓલા ફોનની અંદર ડાયરેક્ટ ભાઈ કોલ ફોરવર્ડ થઈ જશે. હવે આ હું તમને એ શીખવાડી દઉં, તમે ભાઈ તમારો કોલ તો ફોરવર્ડ કરી નાખો અને તમારા મોબાઈલમાં ભાઈ કોઈ પણ તકલીફ હોય ને ન થયું હોય કોલ ફોરવર્ડ, એ તમારે ચેક કરવું હોય તો તમે ચેક પણ કરી શકો છો. તો હાલો તમને એ પણ ચેક કરાવી દો. તો પહેલાં જ આપણે ડાયલર આપણે ઓપન કરેલું છે, પછી તાર તમારે એડ કરી દેવાનો. આ રીતે તાર એડ કર્યા બાદ એનો પણ ભાઈ અલગ જ એક કોડ આવે છે. પછી પાછો તમારે હેશ નાખવાનો આ રીતે. તો આ રીતે મેં હેશ નાખી દીધો. હેશ નાખ્યા બાદ પછી એની અંદર ભાઈ તમારે ટુ અને વન, પાછું ટુ વન નાખી દેવાનો અને પછી ભાઈ આની અંદર હેશ નાખી દેવાનો. પછી આની અંદર ભાઈ તમારે કોલ કરવાનો. જો તમે આ રીતે આની અંદર કોલ કરશો એટલે આની અંદર ભાઈ એક પોપઅપ આ રીતે પાછો આવશે. જો તો આ રીતે થોડુંક વેઇટ લે અને પછી ડાયરેક્ટ આ રીતનું એક પોપઅપ આવી જશે અને ઉપર લખેલું પણ આવશે ભાઈ ઇન્ફોર્મેશન, અને અહીં લખેલું હશે ભાઈ કોલ ફોરવર્ડ લખેલું તમને જોવા મળતું હશે. જો તમારો ભાઈ કોલ ફોરવર્ડ થઈ ગયો હશે તો અહીં તમને બે ભાઈ નંબર જોવા મળતા હશે. ત્યાં તમારે બે બે નંબર જોવા મળી જશે. જે નંબરમાં જે નંબરમાં ભાઈ તમારો કોલ ફોરવર્ડ કરવામાં આવેલો હશે એ નંબર બે અહીંયા તમને જોવા મળશે. અને જો કોલ ફોરવર્ડ કરવામાં નહીં આવ્યો હોય તો એ નંબર તમને અહીંયા નો નો લખેલો હશે, no forward no no forward એ રીતે લખેલું જોવા મળશે. તો આ રીતે તમે ચેક પણ કરી શકો છો. આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, મને ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો આ રીતનો વિડીયો તમને કઈ રીતનો ગમ્યો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.